તો banaskantha જિલ્લામાં CMના કાર્યક્રમને લઈ ખેડૂત આગેવાનની અટકાયત કરવામાં આવી છે. જ્યાં બિલકુલ જણાવવા માંગીશ કે ધાનેરા, લાખણી, વાવ સહિતના ખેડૂત આગેવાનની અટકાયત કરવામાં આવી છે. જિલ્લાના અનેક તાલુકાના ખેડૂત આગેવાન કરવાના હતા રજૂઆત. જિલ્લામાં સિંચાઈના પાણી મુદ્દે ખેડૂત આગેવાનો આપવાના હતા આવેદન, ત્યારે આવેદનપત્ર આપવાનો બનાવ્યો હતો ખેડૂત આગેવાનોએ કાર્યક્રમ. દાંતીવાડાના ચોડુંગરી ખાતે જળ સંચયના કાર્યનો પ્રારંભ હતો. ગુજરાતના સીએમ સહિત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની હાજરી જોવા મળી હતી. વિધાનસભાના અધ્યક્ષની પણ કાર્યક્રમમાં હાજરી જોવા મળી હતી. ત્યારે જિલ્લાભરના ખેડૂત આગેવાનોની પૂર્વે જ અટકાયત કરી લેવામાં આવી. મહત્વનું છે કે રજૂઆત કરતા પૂર્વે જ તમામ આગેવાનોની અટકાયત કરી લેવામાં આવી. સાથે જ CMના કાર્યક્રમમાં હાજરી આપવા તથા રજૂઆત કરવા જતા આગેવાનોને ડિટેઇન કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે banaskantha જિલ્લામાં CMના કાર્યક્રમને લઈ ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી છે. ધાનેરા, લાખણી, વાવ સહિતના ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી. જિલ્લાના અનેક તાલુકાના ખેડૂત આગેવાનોની રજૂઆત કરવામાં આવવાની હતી, ત્યારે જિલ્લામાં સિંચાઈના પાણી મુદ્દે ખેડૂત આગેવાનો આવેદનપત્ર પાઠવવાના હતા. આગેવાનોએ આવેદનપત્ર આપવા માટેનો કાર્યક્રમ બનાવ્યો હતો. ત્યારે દાંતીવાડાના ચોડુંગરી ખાતે જળ સંચયના કાર્યક્રમનો પ્રારંભ હતો, જેમાં ગુજરાતના સીએમ સહિત કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની હાજરી પણ જોવા મળી હતી. તો વિશેષમાં વિધાનસભા અધ્યક્ષની પણ કાર્યક્રમમાં ઉપસ્થિતિ જોવા મળી હતી. જિલ્લાભરના ખેડૂત આગેવાનોની રજૂઆત કરતા પૂર્વે જ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.